અમરેલી લોકસભા સીટના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર આજે ઉમેદવારી પત્રક ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા અને તેમનો એક અલગ જ અંદાજ સામે આવ્યો છે, જ્યાં તેઓ ટ્રેક્ટર ચલાવીને જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. દરમિયાન જે રાજકોટ લોકસભાના ઉમેદવાર છે paresh dhanani, તેઓ પણ જેનીબેન ઠુમ્મરના સમર્થનમાં પહોંચ્યા હતા. દરમિયાન તેમણે સભા પણ સંબોધી હતી. ત્યારે સભા સંબોધતી વખતે કમલમમાં કકડાટ અને કોંગ્રેસ ટનાટન હોવાની વાત પણ ફરી એકવાર તેમના દ્વારા કરવામાં આવી છે. સાથે જ યુવાનો, મહિલાઓ, ખેડૂતોના જે પ્રશ્ન છે તેને લઈને તેમણે ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધા છે. શું કહી રહ્યા છે paresh dhanani, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકસભાની ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો છે તે પોતાના ઉમેદવારી પત્રક ફોર્મ ભરવા માટે રંગે ચંગે વાંચતે ગાજતે જઈ રહ્યા છે અને આવી જ રીતે આજે અમરેલીના જે કોંગ્રેસના ઉમેદવાર છે જેનીબેન ઠુમ્મર, તેઓ ટ્રેક્ટર ચલાવીને જિલ્લા કલેક્ટર કચેરીએ ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા. તેમની સાથે તેમના પિતા virji thummar, કોંગ્રેસ અમરેલી જિલ્લા પ્રમુખ pratap dhudat તેમજ રાજકોટ લોકસભાના ઉમેદવાર paresh dhanani પણ પહોંચ્યા હતા. તેમનો એક અલગ જ અંદાજ સામે આવ્યો હતો. તે પહેલા પરેશ ધાનાણીએ જેનીબેન ઠુમ્મરના સમર્થનમાં એક સભા પણ સંબોધી હતી. આ સભા સંબોધતી વખતે તેમણે પહેલા તો કમલમમાં કકડાટ અને આ વખતે કોંગ્રેસ ટનાટન હોવાની વાત કરી હતી. સાથે જ તેમણે વાત કરીએ તો થોડાક સમય અગાઉ જે કોંગ્રેસમાં પહેલાં ટિકિટોને લઈને કકડાટ ચાલતો હતો તેને લઈને પણ વાત કરીએ, તેને હળવા મૂડમાં તેમણે virji thummar ઉપર પણ આડકતરી રીતે ટિકિટ કપાવી હોવાની વાત કરતા માહોલ થોડાક સમય માટે આ ઘટના હાસ્યાસ્પદ પણ બની હતી. ત્યારબાદ અલગ અલગ પ્રશ્નોને લઈને તેમણે ભારતીય જનતા પાર્ટીને પણ ઘેર્યા હતા. પહેલાં તો paresh dhanani શું કહી રહ્યા છે તે સાંભળી લો.
વખત કમલમે ગયો અને કોંગ્રેસ ટનાટન આગળ વધી રહી છે, ત્યારે એ ટનાટન આગળ વધતી કોંગ્રેસમાં અમરેલી એન્જિન બને ને એની જવાબદારી તમારા શિરે મૂકવા આવ્યો છું. જેની બેન ખૂબ નાની બેન, ઓગણીસો નેવ્યાસીમાં સ્લીપ લખવા આવ્યો, સ્લીપ થઈ ગયો અને એક મધ્યમ વર્ગીય ખેડૂત પરિવારનો દીકરો, અમારો અમરેલી કોંગ્રેસ પરિવાર, પ્રદેશના મોભીઓ અને રાષ્ટ્રીય નેતૃત્વએ ખૂબ આશીર્વાદ આપ્યા, વણ માગ્યું બધું દીધું. દેશ અને પ્રદેશમાં એક ખેડૂતના દીકરાની ઓળખ ઊભી થઈને તો એનો પાયાના પથ્થર તમે છો, તમને વંદન કરીને જવાબદારી તમારા શિરે મૂકવા આવ્યો છું.
હું ગઈકાલે હું જેનીબેન રાતે લગભગ એનો પ્રચાર કરતો હતો ઓટલા પરિષદમાં, રાતે દોઢ વાગે ગોલા ખાતા ખાતા પાંચ પચીસ મિત્રોને બોલાવીને જવાબદારી હોપતો હતો ને મારા ઉમેદવારનો ફોન આવ્યો કે ભાઈ ક્યાં? મેં કીધું તમે આદેશ કરો ન્યા. સ્કૂટર લઈને ગયો અને કાલ સાંજે જ મેં કીધું કે જેનીબેન, અમે ખૂબ સંઘર્ષ કરવાનો થયો, જનરેશનની લડાઈ હતી અને જનરેશનની લડાઈમાં આ ચંદ્રિકાબેન ને પૂજા કાકા ને સિદ્ધાર્થભાઈ ને બાલુ દાદા ને બધાય સાક્ષી છે. ક્યારેક મને સમજાવે ને ક્યારેક તમારા પપ્પાને સમજાવે ને હું એની ટિકિટ કાપવા માટે મથતો હોય ને એ મારી ટિકિટ કાપવા માટે મથતા હોય. સાક્ષી છો ને બધાય? આ વીસ વર્ષ સુધી એક બધાની ટિકિટ કાપવા માટે લડ્યા. આ વખત ચંદ્રિકાબેન દાંત કાઢોમાં હું સફળ થયો. તમારા બધાના આશીર્વાદથી આ વીરજીભાઈની ટિકિટ કાપી નાખી. બેન જેની તને અમે જંગે ચડાવી, પણ તારા પપ્પાને મેં સામેથી હવાલો દીધો તો મારી ટિકિટ કાપો, એ આ વખતે નિષ્ફળ ગયા. મારી લડાઈ નથી, આ લડાઈ આજ મારો જે ખેડૂતનો દીકરો પરસેવો પાડે ને એને પોષણક્ષમ ભાવ નથી મળતા. હે ઉત્પાદન ખર્ચ વધતું જાય, પોષણક્ષમ ભાવ ન મળે. મારો ખેડૂતનો દીકરો એના એને એને એના ઘરનું પાલન પોષણ કેમ કરવું ને એ પરિસ્થિતિ માંથી ખેડૂતોને મુક્ત કરાવવા માટેની લડાઈ છે. મારી બહેનો, ખેડૂતના દીકરાને પોષણક્ષમ ભાવ નથી મળતો. તમે રસોડે કરિયાણું ભરવા જાઓ તો કાંઈ સસ્તું નથી મળતું. આ વચ્ચેથી મલાઈ કોણ તારવી જાય? આ મલાઈ તારવી જનારા લોકોને ઓળખવા માટેની આ લડાઈ છે. આ લડાઈ મારો ભણેલો ગણેલો યુવાન બાપ લાખો રૂપિયા ખર્ચીને એ નોકરીઓ ગોતવા માટે જાય, દર દર ભટકે અને પરસેવો પાડવો, ક્યાંય નોકરી પણ નથી જડતી. અને નોકરીના વાકે બેનું અમારા ગામડા ગામમાં તો કેટલાય ભાઈઓને ટાણું સાંડી ગયા, છોકરી નથી મળતી. દર આતંકવાદના પાપે નાના વેપાર ધંધા ભાંગીને ભૂકો થઈ ગયા છે, ફેક્ટરી કારખાના બંધ થઈ રહ્યા છે અને પરસેવો પાડનારા કેટલા યુવાનો એ બેરોજગારીના ખપ્પરમાં હોવાઈ હોમાઈ રહ્યા છે ને ત્યારે બેન આ લડાઈ તારી લડાઈ નથી, આ લડાઈ આ દેશના, આ રાજના, આ જિલ્લાના દરેક યુવાનની લડાઈ છે, દરેક મહિલાની લડાઈ છે, દરેક કિસાનની લડાઈ છે. અને છેલ્લી વાત કહી દઉં છું, આ ભાજપવાળા ભડના દીકરા હજી પાછા નથી વળતા. પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભાજપ, સંસદ, સરપંચથી સંસદ સુધી ભાજપ, કોર્પોરેશનથી કેન્દ્ર સુધી ભાજપ, ચારે કોર અત્ર તત્ર સર્વત્ર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. લોકોની અપેક્ષાઓનું કેન્દ્ર બિંદુ આજે ભાજપની સરકાર બની છે ને બાપ વિકાસના સપના દેખાડ્યા અને બીજી બાજુ આ દેશના એસી કરોડ લોકો એના પેટનો ખાડો પૂરવા માટે બાપ સરકારની દુકાને, હે સરકારની દુકાને મફત રાશનની ભીખ માંગવી પડે ને ત્યારે મારું તમારું માથું શરમથી ઝૂકી જાય.
આ હતા કોંગ્રેસના રાજકોટ લોકસભાના ઉમેદવાર paresh dhanani, જે જેનીબેન ઠુમ્મરના સમર્થનમાં પહોંચ્યા હતા. તેમણે યુવાનોના રોજગારીને લઈને જે પ્રકારની પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે, બેરોજગારીનો દર સતત વધતો જઈ રહ્યો છે, તેને લઈને સરકાર પર ચાપખા માર્યા. ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા, તેમજ જે બહેનોની સ્થિતિ છે તેને જ લઈને તેમણે અલગ અલગ મુદ્દાઓને લઈને સરકારને ઘેર્યા હતા. અને સાથે તેમણે બે હજાર બેમાં જેવી રીતે અમરેલી બેઠકમાં જે ટનાટન હાલ કોંગ્રેસ ચાલી રહી છે તેમાં એન્જિન તરીકે કામ કરવાની વાત છે તે અમરેલી બેઠક પરથી કરી હોવાની વાત પણ ચર્ચાઈ રહી છે. paresh dhanani જે પોતાના આક્રમક અંદાજમાં અવારનવાર જોવા મળી રહ્યા છે, તેઓ ટ્વિટરના માધ્યમથી કવિતાઓ લખીને પણ ભારતીય જનતા પાર્ટી ઉપર નિશાના સાધતા દેખાતા હોય છે અને હવે તેઓ નિવેદન પણ કરતા નજરે પડી રહ્યા છે. તેના કારણે હવે તેઓ ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.